નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવી વાત કરવી છે કે જે રાજકીય નેતાઓની રોજ સવારે ચા ખરાબ થતી હોય છે, કારણ કે એને પસંદગીની બાબતો એમને મળતી ના હોય. રાજકીય નેતાઓની એક ખાસ આવડત હોય છે કે તે આજુબાજુ ફરનારાઓના વખાણ સાંભળવા ટેવાયેલા હોય છે, પરંતુ જ્યારે પત્રકારો ટીકા કરે છે, કોઈ અખબાર ટીકા કરે છે, ત્યારે એમને પસંદ આવતું નથી. આવું એક અખબાર છે ગુજરાત સમાચાર, કે જે અમદાવાદ મુખ્ય ઓફિસ છે ને ત્યાંથી પ્રસિદ્ધ થાય છે. તો આ અખબારની ખાસિયત એ છે કે લોકોના હિતમાં સમાચારો છાપવા, અને એ સમાચારો મોટાભાગના એવા હોય છે કે ગાંધીનગરમાં બેઠેલા નેતાઓની રોજ સવારે ચા કડવી બની જતી હોય છે, અને એ ચામાં જે ખાંડ નાખવાના કારખાનાઓ છે એ કારખાનાઓ અંગેના સમાચારો જ્યારે આવે છે કે મીઠી ખાંડ કઈ રીતે આ નેતાઓ કડવી બનાવી દે છે, એના સમાચાર 2003માં નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન બન્યા એની સાથે જ એમણે જે અલગ અલગ સમાચાર પત્રો, પત્રકારોને એને ન ગમતા સમાચારોના રદીઓ માહિતી ખાતા દ્વારા મોકલવાની પરંપરા ઝડપી બનાવવામાં આવી હતી. રોજના આવતા હતા, જેથી કરીને પત્રકારો લખતા વિચારે, માલિકો લખતા વિચારે, એમની જાહેર ખબરો ગમે ત્યારે બંધ થઈ જાય, પત્રકારોના એક્રેડિટેશન કાર્ડ ગમે ત્યારે રદ થઈ જાય. તો આવા જ એક સમાચાર હતા ગુજરાત સમાચાર છાપેલા, બહુ જબરદસ્ત સમાચાર હતા, લોકહિતના સમાચાર હતા. અને એ સમાચાર એ હતા કે આ આપણે જોઈ શકીએ છીએ કે એ સમાચાર એવા હતા કે એક ખાંડ ફેક્ટરીના એક સમાચાર હતા કે એમાં 4 એપ્રિલ 2003ના રોજ એ સમાચાર ગુજરાત સમાચારમાં પ્રસિદ્ધ થયા હતા. અને એ ખાંડ જે ફેક્ટરી હતી એ ખાંડ ફેક્ટરીના એમણે સમાચાર છાપ્યા હતા ગુજરાત સમાચારે. આખી ઘટના સામે આવી હતી. તો અહીંથી અટકાવીએ છીએ, પછી આપણે આગળ લઈએ છીએ. અરે શિવમ, શિવમ व्हाट्सएप नहीं यार, यहाँ पे रख दो ना व्हाट्सएप यार, क्योंकि वो रिस्टार्ट किया ना।
ये उसको पिन कर देता हूँ।
हाँ पिन ही कर दो। हाँ बस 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 बस, यस ओके ओके।
તો અહીંથી ચાલુ કરીએ છીએ આપણે. હા, અહીંથી આપણે ફરીથી ચાલુ કરીએ છીએ. તો આ આપણે જોયા કે ગુજરાત સમાચારને એ જે સમાચાર છપાયા હતા એના કારણે એ પસંદ ના આવ્યું, કારણ કે તળાજામાં, આ તળાજા એક એવું છે ભાવનગરનું કે જે ગુજરાતનું આદિવાસી વિસ્તારો કરતાં પણ ત્યાંના લોકોને પછાત રાખવામાં આવ્યા છે, ઈરાદાપૂર્વક પછાત રાખ્યા હોઈ શકે એવું છે કે, કારણ કે ત્યાં ખાંડનું એક મોટું કારખાનું શરૂ થયું હતું, જબરજસ્ત 10,000 ટનની કેપેસિટીથી રોજે રોજ 10,000 ટન ત્યાં એ પિલાણ કરી શકે એ એવું હતું. અને એમાં 3 વર્ષ એક ચાલ્યું કારખાનું, પછી બંધ થઈ ગયું. કોંગ્રેસ સમયમાં બંધ થયું હતું. પણ નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા ત્યારે એની જે મશીનરી હતી, એ કારખાનું આમ તો ખરેખર ચાલુ કરવાની જરૂર હતી નરેન્દ્ર મોદીએ, પણ ચાલુ ન કર્યું અને એની જે મશીનરી હતી એ વેચવા કાઢી, વેચી દો, ફૂકી મારો, બધું પહેલેથી ત્યારથી જ ચાલતો આવે છે, આજકાલથી નથી ચાલતો. એ વેચવા કાઢી એમણે. અને એ અંગેના જ્યારે સમાચાર છપાયા કે આ જે કારખાનું જે છે એમાં શું રીતની કઈ રીતની એમાં જે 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 કિંમત નક્કી થઈ હતી ઓછી કિંમતે વેચી દેવા માટે નરેન્દ્ર મોદીએ સૂચના આપી, બસ આટલું વાક્ય હતું. અને એમાં એને વાંધો ઉઠાવ્યો કે નરેન્દ્ર મોદીનું નામ કેમ લખ્યું છે તમે, આવી બાબતો બરાબર નથી એવું એમને કહ્યું છે. કારણ કે તળાજામાં એ જે ફેક્ટરી હતી એ ખરેખર એ ફેક્ટરી બહુ સારી હતી અને એના કારણે એ જો ચાલ્યું તો હજારો ખેડૂતોને એનાથી ફાયદો થયો હતો, હજારો ખેડૂતોને. અને એટલા માટે ગુજરાત સમાચાર ખેડૂતોના હિતમાં કે ભાઈ આ તમે મશીનરી વેચો છો તો આ મશીનરી વેચવાનું કારણ શું છે? કારણ કે 1980માં જે આ શરૂ થઈ હતી કામ એનું ચાલુ થયું હતું, પછી એ બંધ થઈ ગઈ અને 92 એકર જમીન આજે પણ એ વિવાદમાં પડી છે, આજે પણ વિવાદમાં પડી છે. સિદ્ધેશ્વર ખાંડ ફેક્ટરી એનું સહકારી ફેક્ટરી છે. અને ગુજરાતની એક ખાસિયત છે આખા ભારતમાં કે જેટલી ખાંડ ફેક્ટરીઓ છે એ બધી સહકારી સંસ્થાઓથી ચાલે છે. તો એ ગુજરાતના હિતમાં, ખેડૂતોના હિતમાં ગુજરાત સમાચાર સમાચાર છાપ્યા હતા અને એનો ખુલાસો નરેન્દ્ર મોદીએ મોકલેલો. દરેક સમાચારોમાં આ રીતે જેમને પસંદ ના આવતા તેવા સમાચારોમાં એ મોકલતા હતા. તો નેતાઓ જે છે એ કેવા કામ કરતા હોય છે પત્રકારોને દબાવવા માટે, કારણ કે આ 50 વર્ષ થઈ ગયા અને એનો હજુ નિવેડો નથી આવ્યો. મશીનરી વેચી દીધી, બધું જ કર્યું અને ઘણું બધું થયું, પરંતુ અહીંયા 172 જેટલા ગામડાઓને સિંચાઈના લાભ મળવાના કારણે શેરડીનું મબલક ઉત્પાદન થવા લાગ્યું હતું, આજે પણ થાય છે, અને એના કારણે આ કારખાનું પણ સ્થાપવામાં આવ્યું હતું. પરંતુ 3 વર્ષ પછી એ બંધ થઈ ગઈ અને ફડચામાં લઈ જવાની હતી, એની મશીનરી વેચવાથી લઈને પછી જમીનોમાં શરત ભંગ થઈ અને સરકાર એ જમીન, એની જે ખેડૂતોની સહકારી સંસ્થાની જે જમીન હતી એ સરકાર એને લઈ લેવા માંગતી હતી, પરંતુ એ પસંદ ના આવ્યું અને એટલા માટે એ ખુલાસો મોકલવામાં આવ્યો. અને એટલા માટે રોજનું જે અહીંયા શેરડીનું પિલાણ ગુજરાતમાં અત્યારે થાય છે લગભગ 65,000 ટન, 65,000 ટન આજે લગભગ 15 જેટલી સુગર ફેક્ટરી છે એમાં થાય છે. જો આ ચાલુ રહ્યું તો બીજા 10,000 ટન એમાં ઉમેરાયા હતો. અને એટલા માટે કે 10,000 ટન એટલે ગુજરાતમાં જેટલી શેરડી બને છે એનું લગભગ સમજો ને કે 12-13% જેવું ઉત્પાદન આ એક જ ફેક્ટરીમાં થતું. અને સૌરાષ્ટ્રની અત્યારે જે થોડી નાની અમથી છે, 2-3 ચાલે છે, બાકી બધી કોડીનારની જબરજસ્ત હતી એ પણ બંધ કરી દીધી. તો નવી એક પણ સહકારી ખાંડ ફેક્ટરી મોદી સાહેબે તો ચાલુ ન કરી, કે જે કંઈ હતી એ બંધ કરી દીધી. લગભગ 4 જેટલી આવી મોદીના જ્યારે મુખ્યમંત્રી હતા ત્યાં સુધીમાં એને આવી 4 જેટલી ફેક્ટરીઓ બંધ કરી દીધી. તો એમનું જે ખેડૂત વિરોધી વલણ છે અહીંયા જોવા મળે છે. ખરેખર તો વધારે ફેક્ટરીઓ શરૂ કરવી જોઈતી હતી, કારણ કે નર્મદા સિંચાઈ યોજના શરૂ થઈ હતી એના કારણે બીજા જે બંધોનું પાણી જે વધતું હતું એ અહીંયા વાપરી શકાય. જોકે નર્મદા બંધની એક શરત છે કે એનું પાણી શેરડી પકવવા માટે ન વાપરી શકે કોઈ પણ ખેડૂત, ડાંગર પકવવા માટે ન વાપરે, કારણ કે એમાં વધારે વધારે પાણી જોઈએ છે. તો વધારે ફેક્ટરી સ્થાપવી જોઈતી હતી પણ એ સ્થાપી નહીં અને આ બધી જ બાબતો સામે લાવવામાં આવી અને એટલા માટે આ વિવાદ થયો હતો મોટો. સમાચાર એટલા જબરજસ્ત હતા, ગુજરાતના લોકોના હિતમાં સમાચાર હતા, પરંતુ મોદી એ નહીં જે ક્યારેય શેર શરમ ન રાખતું હતું ગુજરાત સમાચાર, અને એ સમાચારો લોક ભોગ માટે, લોક માટે હોય તો હંમેશા માટે છાપે. અને એટલા માટે અત્યારે હમણાં હમણાં જ આજ નરેન્દ્ર મોદી વડાપ્રધાન થયા પછી ગુજરાત સમાચાર ઉપર આ આખા એને તમામ યુનિટો ઉપર દરેક જગ્યાએ દરોડા પાડવામાં, એક નહીં બે અલગ અલગ એજન્સીઓના દરોડા પાડવા. છતાં પણ આજે ગુજરાત સમાચાર આ જ સરકાર સામે લખે છે.
પ્રજા હિતમાં લખે છે, સરકારથી ગભરાયા વગર લખે છે. સરકાર નરેન્દ્ર મોદીએ અનેક વખત જાહેર ખબરો બંધ કરી દીધી, કોર્ટમાં લડીને ફરી જાહેર ખબરો ચાલુ કરાવી ગુજરાત સમાચારે. અને અત્યારે પણ એ જ હાલત છે કે ગુજરાત સમાચારની જાહેર ખબરો આજ નરેન્દ્ર મોદીએ બંધ કરી દીધી. તો અખબારોનો ગળા ટૂંપો લાવવા માટે જે કંઈ નરેન્દ્ર મોદી કરી રહ્યા છે એ કોઈ પણ રીતે સ્વતંત્ર પત્રકારો માટે કોઈ પણ રીતે યોગ્ય નથી. કારણ કે પત્રકારો તો હંમેશા માટે સ્વતંત્ર હોવું જોઈએ. કારણ કે લોકશાહી જે આપણી લોકશાહી પદ્ધતિ છે એમાં એ ચોથો સ્તંભ છે, ચોથો સ્તંભ છે. અને એટલા માટે આ બાબતો જે છે કિન્નાખોરીનો ભોગ ગુજરાત સમાચાર હંમેશા માટે બનતું રહ્યું છે. નરેન્દ્ર મોદી અગાઉની સરકારો પણ, માધવસિંહ સોલંકીની સરકાર વખતે પણ આ રીતનું થયું હતું. અને આ જે સમાચારો એમાં છાપેલા એનું ખંડન માહિતી કમિશનર સરકારના પપેટ હંમેશા માટે હોય છે, એમણે બંધ કરી દીધું. અને એટલા માટે નરેન્દ્ર મોદીની ચા છે 2003માં કડવી થઈ ગઈ હતી અને એણે હુકમ કર્યો કે તમે એની સામે પગલાં ભરો, રિજોઇન્ડર મોકલો કે આ સમાચાર કોઈ પણ રીતે ન આવવા જોઈએ, કેમ આવ્યા છે, અને એને ખુલાસો મોકલી દીધો. તો આ તળાજા માખણિયા ખાંડના કારખાનાનું 2 વર્ષ ચાલીને બંધ થઈ ગયું, એ આપણે અગાઉ ચર્ચા કરી. તો આ દરિયાકાંઠાના મત્સ્ય માટે સંશોધન કેન્દ્ર પણ આ રીતે બંધ થઈ ગયું. તો આવા અનેક અનેક તળાજામાં ખરેખર જરૂરી હતી, કારણ કે આજે પણ તળાજા પછાત છે, પ્રગતિના બદલે કારખાનાને તાળા લાગી ગયા. તો આ મૂળ વાત હતી આજે, અને એટલા માટે આપણે વાત કરવી હતી. અને આ કાલચક્રમાં આપણે એટલા માટે ગુજરાતનું જે ભવિષ્ય છે એ ખાંડ ઉદ્યોગ પણ છે, કારણ કે ખાંડ ઉદ્યોગ એક એવો ઉદ્યોગ છે કે જે ખેડૂતો માટે મોટું કમાણીનું સાધન છે. અને બીજું કે સહકારી ક્ષેત્ર, સહકારી ધોરણે ચાલતા કારખાના, ગુજરાતના તમામ કારખાના, ખાનગી કંપનીનું એક પણ નથી. તો આ એક સારી યોજના હતી, એ પણ નરેન્દ્ર મોદીએ બંધ કરાવી દીધી અને એના સમાચાર છાપ્યા તો મોદી સાહેબને પસંદ ના આવ્યા. અને એટલા માટે આપણે કાલ ચક્રમાં એની ચિંતા કરીએ છીએ, ગુજરાતના ભવિષ્યની ચિંતા કરીએ છીએ. જો આ કારખાનું ચાલુ કરાયું હોત, આવા બીજા 3 કારખાનાઓ બંધ કરી દેવાય, એ જો ચાલુ કરાયા હોત તો આજે ખેડૂતોનો ઉદ્ધાર થઈ ગયો હોત, લાખો ખેડૂતો અને ખેત મજૂરોને એના કારણે એની રોજગારી મળી હોત, પરંતુ એની કોઈ દરકાર કરી નહીં. અને એટલા માટે આ કાલચક્રમાં એક જે કાળું પ્રકરણ આ આલેખાયેલું છે એ આજે આપણે ચર્ચા કરી છે. આવા જ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.